સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના પાંચ દરવાજા ખુલ્યા છે. જળ સપાટી એકસો એકત્રીસ મીટરને પાર થઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો, ઓવરફ્લોથી સાત મીટર દૂર છે. દર બે કલાકે તેત્રીસ સેમીનો વધારો થઈ રહ્યો છે. વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. ડેમ સિત્તેર ટકા ભરાઈ જવા સાથે કુલ સંગ્રહ ક્ષમતા પંચોતેર પોઈન્ટ સાઠ ટકા પાણીનો સંગ્રહ થયો છે. આવતીકાલે નદીમાં બે પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી છોડવાની જાહેરાત કરાઈ છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને પગલે આજે સિઝનમાં પહેલીવાર ડેમના પાંચ દરવાજા બે મીટર ખોલી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં ડેમની જળ સપાટી એકસો એકત્રીસ મીટરને પાર કરી ગઈ છે, જે ઓવરફ્લોથી માત્ર સાત મીટર દૂર છે. ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને પાણીની સતત આવકને કારણે ડેમ એની કુલ સંગ્રહ ક્ષમતાના સિત્તેર ટકા કરતાં વધુ ભરાઈ ગયો છે, જેના પગલે એને વોર્નિંગ સ્ટેજ પર મૂકી દેવામાં આવ્યો છે અને તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નર્મદા નદીના કાંઠાના વિસ્તારો જેવા કે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના ગામોને એલર્ટ કરાયા છે. ડેમમાં હાલ ચાર લાખ બાવીસ હજાર ચારસો પંચાણું ક્યુસેક પાણીની પ્રચંડ આવક થઈ રહી છે, જેને કારણે કુલ સંગ્રહ ક્ષમતાના પંચોતેર પોઈન્ટ સાઠ ટકા પાણીનો સંગ્રહ થઈ ચૂક્યો છે, જે સાત હજાર એકસો એકાવન પોઈન્ટ સડસઠ એમસીએમ થાય છે. પાણીના ભારે પ્રવાહને નિયંત્રિત કરવા માટે ડેમના પાંચ દરવાજા બે મીટર સુધી ખોલીને નદીમાં પંચ્યાસી હજાર ત્રણસો સડસઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે કેનાલમાં ચાર હજાર એકસો નેવું ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. સરદાર સરોવરના ઉપરવાસના કેચમેન્ટ વિસ્તારમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમના ઓગણીસ દરવાજા બે પોઈન્ટ ઓગણચાલીસ મીટર સુધી ખોલીને ત્રીસ જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે ચાર લાખ ચાલીસ હજાર નવસો પાંસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. આ વિશાળ જળરાશિ રાત્રિ દરમિયાન સરદાર સરોવર નર્મદા ડેમમાં પહોંચતા એની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. ઉપરવાસથી સતત આવતા પાણીના પ્રવાહના કારણે જ ડેમના ગેટ ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ પ્રથમ તબક્કામાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને જરૂરિયાત મુજબ આ જાવકમાં વધારો થઈ શકે છે. હાલમાં નર્મદા ડેમની જળ સપાટી સતત વધી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ડેમની જળ સપાટીમાં બે પોઈન્ટ એકોતેર સેન્ટીમીટરનો વધારો થયો છે અને પાણીના સંગ્રહમાં પણ છ પોઈન્ટ સત્તાવન ટકાનો વધારો નોંધાયો છે. ડેમના ઉપરવાસમાંથી સતત પાણીની આવક થઈ રહી છે, જેની સામે નર્મદા નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની આવક જાવક કરતાં વધુ હોવાથી નર્મદા ડેમની જળ સપાટી દર કલાકે ધીરે ધીરે વધી રહી છે. આ સ્થિતિને પહોંચી વળવા અને રૂલ લેવલ જાળવવા માટે આજે સિઝનમાં પહેલીવાર ડેમના ગેટ ખોલવામાં આવ્યા હતા. ચોમાસાની આખી સિઝન હજુ બાકી છે અને ડેમ સિત્તેર ટકાથી વધુ ભરાઈ જતા એ વોર્નિંગ સ્ટેજ પર આવી ગયો છે.
નર્મદા ડેમની જળ સપાટીમાં થઈ રહેલા વધારો ચાલુ વર્ષે સારા ચોમાસાના સંકેત આપે છે અને ગુજરાતના ખેડૂતો તેમજ પીવાના પાણીની જરૂરિયાત માટે આશાસ્પદ સ્થિતિ નિર્માણ કરે છે. ડેમની જળ સપાટી પર તંત્ર દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. હાલની પાણીની આવકને પગલે ડેમના આરબીપીએચ ના ટર્બાઇન ધમધમી રહ્યા છે અને સીએચપીએચના પણ ચાલુ છે, જેનાથી વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે. જો આ જ પ્રમાણે પાણીની આવક ચાલુ રહેશે તો આવતીકાલે શુક્રવાર સવારે આઠ કલાકથી લગભગ બે પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ સૂચવે છે કે ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ હજુ પણ પુષ્કળ માત્રામાં આવી રહ્યો છે અને ડેમ તેની ભયજનક સપાટીની નજીક પહોંચી રહ્યો છે. આ પૂર્વચેતીના પગલા રૂપે નર્મદા નદીના કાંઠાના ગામો જેવા કે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને નદી કિનારે ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે.